ગુલાબ જાંબુનું નામ પડતા જ મોઢામાં પાણી આવી જાય ને નાના છોકરાથી લઈને વૃદ્ધો સુધી આ મીઠાઈ બધાને બહુ ભાવે છે. લગભગ તહેવારના દિવસોમાં દરેકના ઘરે ગુલાબ જાંબુ ખવાતા જ હોય છે. તો આજે મેં પણ મારા ઘરે ગુલાબ જાંબુ બનાવ્યા છે, જેના માટે સૌથી પહેલાં મેં આ ચાસણી તૈયાર કરી છે. ચાસણી માટે મેં અહીંયા ખાંડ લઈ લીધી છે અને ખાંડ ડૂબે એટલું જ અંદર પાણી એડ કરેલું છે. મેં અહીંયા એકથી દોઢ વાટકા જેટલી ખાંડ લીધી છે અને ત્યારબાદ તેની અંદર પાણી એડ કરી દીધું છે, ખાંડ ડૂબે એટલું, અને ધીમા ગેસે આ ચાસણીને ઉકળવા મૂકી છે. ચાસણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે ગુલાબ જાંબુના જાંબુ છે તેને વાળી લેવાના છે, પરંતુ એ પહેલાં આ ચાસણીની અંદર એડ કરી દીધું છે એલચીનો પાવડર અને થોડા એવા કેસરના તાતણા, જેનાથી ચાસણીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે અને કલરમાં પણ ચાસણી એકદમ સરસ લાગશે. ગુલાબ જાંબુનું ઇન્સ્ટન્ટ મિક્સ પેક છે તે મેં અહીંયા લઈ લીધું છે અને આનાથી એકદમ સોફ્ટ અને ટેસ્ટી જાંબુ છે તે તૈયાર થશે. તો આ પેકની અંદરનો જેટલો પાવડર હતો મેં એક વાસણની અંદર કાઢી લીધો છે અને પહેલાં તો એના ગાંઠા છે તે બધા ભાંગી નાખ્યા છે, જેથી કરી જાંબુ વાળવા માટે વચ્ચે કોઈ પ્રકારના લમ્સ ન રહે. અને હવે આપણે લોટ છે તે તૈયાર કરી લીધો છે. પાણીની મદદથી જ મેં આની અંદર લોટ બાંધી લીધો છે અને હવે આ લોટની અંદર આપણે નાના નાના ગુલા છે તે તૈયાર કરીશું. આપણે જે સાઇઝના ગુલાબ જાંબુ જોતા હોય એ સાઇઝના આપણે ગોળ ગોળ જે લુવા છે તે તૈયાર કરી લઈશું. જાંબુ છે તે મારા બધા જ અહીંયા તૈયાર થઈ ગયા છે અને હવે તેલની અંદર ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે આ જાંબુને ફ્રાય કરીશું. તો તેલ મારું ગરમ થઈ ગયું છે અને હવે તેલની અંદર આપણે એક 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 જાંબુ ઉમેરતા જશું અને તેને ફ્રાય કરતા જશું. સરસ મજાના આ જાંબુ છે તે વળીને તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ગુલાબ જાંબુનો ટેસ્ટ છે તે લગભગ બધાને ભાવતો હોય છે અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા હોય છે. અને ધીમે ધીમે આ કલર છે તે ચેન્જ થવા લાગ્યો છે અને હવે આપણા જાંબુ છે તે સરસ મજાના ફ્રાય થઈ ગયા છે. હવે આ ફ્રાય જાંબુને આપણે ચાસણીની અંદર નાખી દઈશું, જેથી કરી ગુલાબ જાંબુ છે એનો ટેસ્ટ ચાસણીમાં એકદમ સરસ મિક્સ થઈ જાય અને એકદમ સોફ્ટ થઈ જાય. તો આ ચાસણીની અંદર હું ઉમેરતી ગઈ છું અને પછી બધી વસ્તુઓને આપણે મિક્સ કરી લેવાની છે અને અડધી કલાક માટે આ ચાસણીની અંદર ડુબાડીને રાખવાના છે. તો આપણા ગુલાબ જાંબુ છે તે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાંબુ છે તે ચાસણીની અંદર મિક્સ થઈ ગયા છે. એકદમ સોફ્ટ ગુલાબ જાંબુ આ થયા છે અને વારે તહેવારે જો કોઈ ઘરે મહેમાન આવે તો આ ઇન્સ્ટન્ટ મીઠાઈ તમે આરામથી બનાવી શકો છો. મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલશો.